જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે પીએમ કિસાન યોજનાની અંદર પાંત્રીસ લાખથી વધારે ખેડૂતોના નામ છે એ હટાવી દેવામાં આવ્યા છે. હવે પાંત્રીસ લાખ ખેડૂતોને એકવીસમો હપ્તો નહીં મળે, તો આ ખેડૂતો કયા છે? તમે પણ આ ખેડૂતની અંદર સામેલ નથી ને એ જોવા માટે તમારે શું કરવાનું, નવું અપડેટ ક્યાં આવ્યું છે અને હવે કયા ખેડૂતોને આનો લાભ મળવાપાત્ર છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં તમે જો ચેનલની અંદર નવા છો તો આપણી ચેનલ GovernmentSATHI અને GovernmentSATHI ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર એકવીસમા હપ્તામાં થઈ રહેલા વિલંબ અંગે ખેડૂતોની અંદર કેટલાક મૂંઝવણને દૂર કરતા કેન્દ્ર સરકારે પરિસ્થિતિ છે એ સ્પષ્ટ કરી છે. કારણ કે વીસમો હપ્તો તો ઘણા ટાઈમથી આવી ગયો છે ઓગસ્ટમાં, એકવીસમો હપ્તો ઘણા ટાઈમથી નથી આવ્યો. એવામાં સરકારે જાહેર કર્યું છે કે શું કામ એકવીસમો હપ્તો અટકી પડ્યો છે અને હજુ સુધી એકવીસમો હપ્તો નથી આવ્યો. મિત્રો, વાત કરીએ તો અત્યારે દેશભરની અંદર દસ કરોડથી વધારે ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બે હજારના આગામી એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેમના માટે આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે હપ્તામાં વિલંબનું મુખ્ય કારણ દેશવ્યાપી સઘન ચકાસણી કવાયત છે. તપાસની અંદર લાખો લોકો એવા અયોગ્ય લાભાર્થીઓનો ખુલાસો થયો છે કે જેમને યોગ્ય યોજનાની જે માર્ગદર્શિકા છે એનું ઉલ્લંઘન કરી અને નોંધણી કરાવી હતી. અત્યાર સુધીની અંદર પાંત્રીસ લાખ જેટલા નામ છે એ યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે રાષ્ટ્રવ્યાપી ચકાસણી પ્રક્રિયા પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ હપ્તો છે એ જાહેર કરવામાં નહીં આવે. આ ઉપરાંત કેન્દ્ર સરકારે પણ કહ્યું છે કે દેશભરની અંદર લાખો ખેડૂતોએ યોગ્યતા માપદંડ પૂર્ણ ન કર્યા હોય છતાં પણ પીએમ કિસાન માટે યોજના માટે અરજી કરી હતી. હવે આ અરજી છે એ શંકાસ્પદ તરીકે વર્ગીકૃત કરવામાં આવી છે. હવે સરકારે કેવા લોકોના નામ દૂર કર્યા છે તો સરકારના જણાવ્યા અનુસાર ઘણા કિસ્સામાં ખેડૂત અથવા તો તેમના પરિવારના સભ્યો એક ફેબ્રુઆરી બે હજાર પચીસ પછી જમીન ખરીદી હતી અને ત્યારબાદ એક જ પરિવારના અનેક સભ્યોએ આ યોજનાનો લાભ લેતા હતા. સરકારે આ પ્રથાને ગેરકાયદેસર દર્શાવી છે અને જણાવ્યું છે કે આવા બધા ખેડૂતોને ગેરલાયક ઠેરવવામાં આવશે. પ્રારંભિક અંદાજ મુજબ આ સમગ્ર પ્રક્રિયા આખરે પચાસ લાખ ખેડૂતોને અયોગ્ય જાહેર કરવામાં આવી શકે છે.
સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ રાષ્ટ્રવ્યાપી ચકાસણી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી એકવીસમો હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર નહીં આવે. તપાસ દરમિયાન ઘણી બધી ગંભીર વિસંગતતાઓ પણ સામે આવી છે, જેના કારણે લાખો નામ યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. મિત્રો, પહેલું તો છે જમીન ખરીદી. જેમને પણ એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પછી જમીન ખરીદી હતી અને એ યોજનાનો લાભ મેળવી રહ્યા હતા તેવા બધાના નામ બાકાત કરવામાં આવ્યા છે. પરિવારની આપણે વાત કરીએ તો પરિવારની વ્યાખ્યાનું ઉલ્લંઘન, એટલે કે સૌથી નોંધપાત્ર ઉલ્લંઘન છે એ પરિવારની વ્યાખ્યા સાથે સંબંધિત છે. યોજનાના નિયમ હેઠળ એક જ પરિવાર કે જેની અંદર પતિ, પત્ની અને તેના સગીર બાળકોનો સમાવેશ થાય છે, એક જ લાભાર્થી એકમ ગણવામાં આવે અને તે વાર્ષિક છ હજાર મેળવવા પાત્ર છે. જોકે તપાસની અંદર જાણવા મળ્યું છે કે ઘણા કિસ્સામાં એક જ પરિવારના અનેક સભ્યો, જેમ કે પતિ પત્ની બંને અલગ છે, અલગ અલગ લાભાર્થી તરીકે લાભ લઈ રહ્યા છે. ખેડૂતો માટે હવે સરકારે એક નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. સરકારે તમામ ખેડૂતોને આદેશ આપ્યો છે કે તેમના નામ પીએમ કિસાન લાભાર્થીની અંદર સામેલ છે કે નહીં તે તે જાતે જોઈ શકે છે. એના માટે યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે P M Kisan dot G O V dot in, એના ઉપર જઈ અને એલિજિબિલિટી સ્ટેટસ વિભાગની અંદર પાત્રતા ચકાસી શકે છે. ત્યારબાદ નો your status વિકલ્પ દ્વારા પણ તેમનું નામ યાદીમાં છે કે નહીં તે પણ તે ઘરે બેઠા જ ચકાસી શકે છે. આ માહિતી પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશન અથવા તો કિસાન મિત્ર ચેટબોટ દ્વારા પણ તમે મેળવી શકો છો. એકવીસમો હપ્તો છે એ ખાતામાં નહીં જમા થાય. હવે ખેડૂતોના ખાતાની અંદર એકવીસમો હપ્તો જમા ન થવાના શું કારણો છે, આ ખેડૂતોને શું કરવું જોઈએ અને આના માટે શું પ્રક્રિયા છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર વર્ષે ખેડૂતોના ખાતાની અંદર છ હજાર રૂપિયા છે એ સરકાર દ્વારા જમા કરવામાં આવે છે. હવે અમુક ખેડૂતો છે એને છ હજાર રૂપિયા મળતા બંધ થઈ ગયા છે. આવામાં કેવા ખેડૂતોને હવે આ હપ્તો નહીં મળે? જો તમે હજુ સુધી આ હપ્તાનો લાભ નહીં લીધો તો તમે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈ અને ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનની અંદર તમારા આધાર કાર્ડ, તમારા સાત બાર આઠ અના દાખલા વડે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનથી તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે જે ખેડૂતોએ ઈ કેવાયસી નથી કર્યું એવા ખેડૂતોનો પણ હપ્તો અટકી ગયો છે, એટલે એમને પણ ઈ કેવાયસી કરવું જરૂરી છે.
અને નો your status અહીંયા પર આપેલું છે, ત્યાંથી કોઈ પણ ખેડૂત જોઈ શકે છે કે એમને અત્યાર સુધીમાં સરકાર દ્વારા વીસ હપ્તા છે એ આપવામાં આવ્યા છે. વીસ હપ્તામાંથી કયા કયા હપ્તા નથી મળ્યા. હવે અમુક ખેડૂતોને અઢારમો અથવા તો પંદરમા હપ્તા પછી પૈસા મળવાના બંધ થઈ ગયા છે. એવા ખેડૂત જો સાચે જ પાત્ર હશે તો સરકાર દ્વારા છેલ્લા બધા જ હપ્તાના પૈસા છે એ ખેડૂતના ખાતાની અંદર જમા કરવામાં આવશે, પરંતુ એમના માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરવું જરૂરી છે. ઈ કેવાયસી અહીંથી જ તમે આધાર કાર્ડ નંબર નાખી અને આધાર વેરીફાઈથી કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો વીસમો જે હપ્તો છે એ ઓગસ્ટ મહિનામાં ખેડૂતોના ખાતાની અંદર આવેલો હતો અને હવે જે એકવીસમો હપ્તો છે એ કયા કયા ખેડૂતોને મળશે એના માટે તમારે બીજા પેજની અંદર અહીંયા ઉપર e K Y C, new farmer registration, edit અને અપડેટ રજિસ્ટ્રેશન અને અહીંયા ઉપર જે બેનિફિશરી લિસ્ટ આપેલું છે ત્યાં તમારે જવાનું છે. જેવું તમે બેનિફિશરી લિસ્ટની અંદર જશો એવું અહીંયાથી તમારે તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, તમારી ડિસ્ટ્રિક્ટ કઈ છે એ સિલેક્ટ કરવાનું છે, કયા બ્લોકની અંદર તમે આવો છો અને તમારું ગામ કયું છે. હવે આપણે વાત કરીએ તો ભેસાણ જિલ્લાના આ ગામની અંદર આટલા ખેડૂતો છે એમને આ યોજનાનો લાભ મળે છે અને અહીંથી તમે જોઈ શકો છો કે આની અંદર તમારું નામ છે કે નહીં. જો તમારું નામ હશે તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે, પરંતુ જો તમારું નામ નહીં હોય તો ઘણા બધા કારણોને લીધે તમારું નામ છે એ રદ થયું હોય છે. સૌથી પહેલું કારણ તો છે ઈ કેવાયસી. જો તમે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરેલ નહીં હોય તો પણ તમારો હપ્તો છે એ અટકી શકે છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.